નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર જય રાખોલિયા આપનું સ્વાગત કરું છું પોતાના યુટ્યુબ ચેનલ પર, જ્યાં આપણે તંદુરસ્તી, જીવનશૈલી અને જ્ઞાનની વાતો કરીએ છીએ, એ પણ આપણી માતૃભાષા ગુજરાતીમાં. તો આજનો વિષય છે cancer prevention, એટલે કેન્સરથી બચવા માટે શું ખાવું જોઈએ અને શું ટાળવું જોઈએ. દોસ્તો, cancer એક રોગ નથી રહ્યો, પરંતુ જીવનવ્યાપી પડકાર બની ગયો છે. શું તમે જાણો છો કે આપણા રોજિંદા ખોરાક અને જીવનશૈલીથી પણ આપણે કેન્સરથી દૂર રહી શકીએ છીએ? ચાલો આજે આપણે જાણીએ કે કેન્સરથી દૂર રહેવા માટે કેવો ખોરાક ખાવો જોઈએ અને કેવો ખોરાકને ટાળવો જોઈએ. તો સૌપ્રથમ આપણે સમજીએ કે cancer છે શું? તો cancer એક એવી સ્થિતિ છે જેમાં આપણા શરીરના કોષો ગ્રોથ થવા લાગે છે, એ પણ અનિયમિત રીતે, જે તંદુરસ્ત કોષોને નુકસાન પહોંચાડે છે. શરીરમાં ઘણા પ્રકારના cancer થઈ શકે છે, જેમ કે ફેફસાના, છાતીના, પ્રોસ્ટેટ, ચામડીઓના, લોહીના, પેટના અનેક એવા કેન્સરો છે. પરંતુ એક સારા સમાચાર એ છે કે ઘણા પ્રકારના cancer પ્રિવેન્ટિવ છે, જેમ કે પહેલેથી આપણે ધ્યાન રાખીશું તો કેન્સરથી બચી શકીશું. મિત્રો, આપણો ખોરાક પેટ ભરવા માટે નથી, પરંતુ શરીરના દરેક કોષોનો ઉર્જાનો સ્ત્રોત છે. જો આ ઉર્જા ખોટી જગ્યાએ વપરાશે તો આપણા શરીરમાં એવા કેટલાક રોગો આવી શકે છે. ઘણા સંશોધનો એવું જણાવે છે કે કેટલાક ખોરાક ખાવાથી કેન્સરનો ખતરો વધી જાય છે, જ્યારે કેટલાક ખોરાક ખાવાથી જે આપણા શરીરને રક્ષણ પણ આપે છે. તો ચાલો પહેલાં આપણે જાણીએ આપણા આહારમાં કેવો ખોરાકને ઉમેરવો જોઈએ. ફળો અને શાકભાજી, જેમાં એન્ટીઓક્સિડન્ટની માત્રા વધુ આવેલી હોય છે, જેના કારણે શરીરમાં રહેલા ફ્રી રેડિકલને દૂર કરે છે, જેમ કે બ્રોકલી, કોબી અને ફૂલગોબી. ટામેટામાં લાઇકોપિયન આવેલું હોય છે, ગાજરમાં બીટા કેરેટીન આવેલું હોય છે. સાથે vitamin સી ધરાવતા ફ્રૂટ જેવા કે નારંગી, મોસંબી વધુ ખાઈ શકાય છે. ફાઇબરયુક્ત ખોરાક જેવા કે ઓટ્સ, બ્રાઉન રાઈસ, રોટલો, જેમાં વધુ પ્રમાણમાં ફાઇબર આવેલા હોય છે, જે કોલોનના કેન્સરથી બચાવે છે. લસણમાં એલેસિન આવેલું હોય છે, જે એન્ટી cancer ગુણધર્મ ધરાવે છે. હળદરમાં કર્ક્યુમિન આવેલું હોય છે, જે શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ છે. લીલા પાનવાળી શાકભાજી જેવી કે મેથી, પાલક અને તાંજરીઓ, જેમાં vitamin કે અને ફોલિકનું પ્રમાણ વધુ આવેલું હોય છે, જે ડીએનએને રિપેર કરવામાં મદદ કરે છે. ગ્રીન ટીમાં પોલીફિનોલ ભરપૂર માત્રામાં આવેલું હોય છે, જે કોષોને થતા નુકસાનથી અટકાવે છે. તો મિત્રો, હવે આપણે એ જાણીશું કે કેવો ખોરાક અને કેવી આદતો કેન્સરના જોખમને વધારે છે. એવી કેટલીક વસ્તુઓ છે જે આપણે દિવસમાં રોજ જ કરીએ છીએ, પરંતુ આપણને ખબર નથી કે આના કારણે cancer થઈ પણ શકે છે. પહેલું, પ્રોસેસ ફૂડ એટલે સાલામી અને સોસીસ, જેમાં નાઇટ્રેટની માત્રા વધુ આવેલી હોય છે. આ નાઇટ્રેટ એક રાસાયણિક ખનિજ તત્વ છે, જેના કારણે કોલોન cancer થવાના જોખમ વધી જાય છે. બીજું, વારંવાર તળવામાં આવતી વસ્તુઓ. જ્યારે એક જ તેલમાં વારંવાર કોઈ વસ્તુ તળવામાં આવે છે ત્યારે તેમાં એકેલન નામનો ઝેરી તત્વ બને છે, જેમ કે ભજીયા, પાપડ, વેફર અથવા તો સમોસા, આ વસ્તુને એક જ તેલમાં વારંવાર તળવામાં આવે છે, જેના કારણે તે આપણા શરીરને નુકસાન કરી શકે છે. ત્રીજું, વધુ ખાંડ અને શુદ્ધ કાર્બોહાઈડ્રેટ ધરાવતી વસ્તુઓ આપણે ખાઈએ છીએ તો જેના કારણે આપણા શરીરના કોષો ઝડપથી વૃદ્ધિ પામે છે. ચોથું, આલ્કોહોલ અને તંબાકુ. સૌથી વધુ cancer આલ્કોહોલ અને તંબાકુના કારણે થાય છે. પાંચમું, કેમિકલયુક્ત ખાદ્ય પદાર્થ જેવા કે રંગો અથવા તો પેકેટ ફૂડને અવોઇડ કરવું જોઈએ. પ્લાસ્ટિકમાં ગરમ ફૂડને ના પેક કરવું જોઈએ. માત્ર કેન્સરથી બચવું પૂરતું નથી, પરંતુ આપણા શરીરને એટલું મજબૂત બનાવવાનું છે કે કોઈ પણ પ્રકારના રોગ સામે નબળું ના પડે. આમળા, લીમડો અને તુલસી, જે એન્ટીબાયોટિક અને એન્ટી ઇન્ફ્લામેટરી ગુણધર્મ ધરાવે છે. vitamin ડી, સૂર્યપ્રકાશથી મળતું vitamin, જે આપણા હાડકાઓને તો મજબૂત બનાવે છે, પરંતુ કેન્સરથી પણ રક્ષણ આપે છે. મશરૂમ, જે આપણી ઇમ્યુન સિસ્ટમને બૂસ્ટ કરે છે. બદામ, અખરોટ, જેમાં ઓમેગા થ્રી આવેલું હોય છે, જે cancer સામે લડવામાં મદદ કરે છે. ઘણા પ્રકારના cancer જેવા કે breast અને પ્રોસ્ટેટ, જેમાં હોર્મોન અસંતુલિત થાય છે, જેથી એવો ખોરાક ખાવો જોઈએ જેનાથી હોર્મોન સંતુલિતમાં આવી શકે. તો શું ખાવું? સોય પ્રોડક્ટ, વધુ ફાઇબર ધરાવતા અને લીલા શાકભાજીઓ. શું ટાળવું? તો પ્લાસ્ટિકના ડબ્બામાં રાખેલો ખોરાક અને હોર્મોન ઇન્જેક્શન દૂધ અને માંસ. ખાલી ખોરાક જ પૂરતો નથી, પરંતુ આપણા જીવનશૈલીઓમાં પણ ફેરફાર કરવો પડે. પહેલું, નિયમિત કસરત. તમે દરરોજ ત્રીસ મિનિટ જીમમાં જઈ શકો છો અથવા તો ચાલો, યોગ કરો અને મેડિટેશન કરો. બીજું, પૂરતી ઊંઘ સાતથી આઠ કલાકની. ત્રીજું, તણાવથી દૂર, પ્રાણાયામ, મેડિટેશન અને યોગ. ચોથું, તમારા બોડીનું નિયમિત ચેકઅપ કરાવો. એવા કેટલાક લોકો છે જેના cancer બાબતે મગજમાં પ્રશ્નો થતા હશે, તો આ પ્રશ્નોના આપણે આજે જવાબ આપીશું. શું ફ્રૂટ શરબત કેન્સરનું જોખમ વધારી શકે? તો હા, તમે તેમાં સાદી ખાંડ ઉમેરો છો તો વધી શકે છે, પરંતુ મોસ્ટ ઓફલી ફ્રૂટ ખાવાનું રાખો. શું દૂધ પી શકાય? તો હા, જે ઓર્ગેનિક અને હોર્મોન ફ્રી છે તેવું દૂધ પીવું, પરંતુ જેમાં હોર્મોન ઇન્જેક્ટેડ છે તેવા દૂધથી દૂર રહો. કેમિકલવાળા શાકભાજીઓ ખાવાના થાય તો શું કરવું? બેકિંગ સોડામાં પહેલાં વોશ કરો. અંતિમ સ્ટેજ પર ખોરાકથી કેન્સરને રોકી શકાય? તો નહીં, શરૂઆતથી જ ધ્યાન રાખો. મિત્રો, આપણું જીવન આપણા હાથમાં છે. દવાઓની સાથે ખોરાક પર પણ એટલું ધ્યાન દેવું જોઈએ, જેથી આજેથી જ આ બધી વસ્તુની શરૂઆત કરો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો અને ફેમિલીને શેર કરો, સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને એવા મગજમાં કેટલા પ્રશ્નો થતા હશે જે અમારી કોમેન્ટમાં લખો, અમે તેના જરૂરથી જવાબ આપીશું. હું ડૉક્ટર જય રાખોલિયા ફરી પાછા મળીશું નવી માહિતી સાથે.